સિંદૂર આવી રીતે બને છે? આવું તો પહેલી વાર જોયું.
અત્યારે અમે જઈ રહ્યા છીએ કરજણથી ગૌશાળા જોવા માટે અને તે આવેલી છે કારવણમાં. તમને આગળના વિડીયોમાં મેં કીધું હતું ત્યારે શિવ મંદિર જોવા ગયા ત્યારે કે તમને અહીંયા બીજું એક પણ સ્થળ એવું છે જે જોવાલાયક છે અને તે સ્થળ છે ત્યાંની ગૌશાળા અને આખી ગાયોના છાણમાંથી બનાવેલી છે. એ તમને ત્યાં જઈને હું બતાવીશ કે કેવી રીતે એ લીપણ કરેલું છે. એમની ખુરશી પણ છાણમાંથી બનાવેલી છે. તો આપણે ત્યાં જઈને જોશું કે એ કેવી રીતે બનાવેલી છે અને ખાસ કે અહીંયા બધી વસ્તુ ઓર્ગેનિક બનાવવામાં આવે છે અને ખાસ કરીને ગાયના ગૌમૂત્રમાંથી અલગ અલગ ઔષધિ બનાવવામાં આવે છે અને એ ઔષધિ કેન્સર જેવા રોગને પણ મટાડી શકે છે અને તે લોકો સાબિત પણ કરી શકે છે. તો એવી અલગ અલગ દવાઓ પણ ત્યાં છે, તે પણ હું તમને બતાવીશ. અને સાબુ એવી વસ્તુઓ અને અનાજ, ઘઉં, ચોખા, હળદર, મરચું આ બધું ઓર્ગેનિક છે અને પોતાના ખેતરમાં જ એ વાવે છે અને ત્યાંથી જ એ વેચાણ કરે છે. હવે પહોંચી ગયા છીએ આપણે કારવણ ગામમાં અને ત્યાં જો તેનો રસ્તો આખો સિમેન્ટથી બનાવેલો છે, આખો રસ્તો અને સિમેન્ટથી છે એટલે થોડા ખાડા ખબડા દેખાય છે અને બાઇક લઈને ગયા છીએ એટલે થોડીક જમ્પિંગ થાય છે. અને બસ હવે થોડી જ વારમાં આપણે જે સ્થળે પહોંચવાનું છે ત્યાં પહોંચી જઈશું અને આગળ બધું માહિતી ત્યાંથી લેશું. આ જો ત્યાંનું તળાવ છે, કેવું સરસ છે, પણ કેવું ગ્રીન કલરનું દેખાય છે. ચોમાસામાં આખું ભરાઈ જાય, પાણી બધે ઉપર સુધી પહોંચે એમાં. આ જો ત્યાંની બસો એસટી નીકળે છે. બસોમાં તમારે જવું હોય તો પણ જઈ શકો છો, રિક્ષા પણ મળે છે, ટ્રેન પણ મળે છે, તમે એમાં પણ જઈ શકો છો. બસ જો અહીંયાથી આજે ગયા વિડીયોમાં તમે જોયું હતું ને એ મંદિરમાં આપણે બધી માહિતી જોઈ, એ મંદિર હતું અને ત્યાંથી બસ થોડાક જ આગળ જઈએ એટલે તરત જ આ ગૌશાળા આવે છે. જો બસ જો આ છે ગૌશાળા, આપણે પહોંચી ગયા છીએ આ ગૌશાળાએ અને અંદર ખરેખર જોવા જેવું છે. તો આપણે હવે જઈએ અને જોઈએ. હું પણ પહેલી વાર આવું છું, હું પણ ક્યારેય આવી નથી. ભાવિન તો આવી ગયા છે પણ હું ક્યારેય આવી નથી અહીંયા. જો તમને સામેથી જ બધું રેડ કલરની દિવાલો દેખાય છે ને, રેડ કલરની એ બધી છાણથી બનાવેલી છે ગાયોના, પણ સાથે એમાં ગેરું જે રેડ કલરનું આવે ને મિક્સ કર્યો છે એટલે કલરવાળી લાગે છે, નહીંતર સાવ આછો કલર લાગે. આ ગેરુના કારણે એ થોડો કલર રેડ ઉપર લાગે છે. હવે ચાલો અંદર જઈએ.
હા, એટલે કલર ચેન્જ છે, એટલે કલર નાખ્યો, ઓલું ગેરું નાખ્યું હશે. હા, જોયું? હા, ગેરુમાંથી બનાવેલો છે. આ બધું જો આખું ગોબરથી જ બનાવેલું છે, ગેરું સાથે મિક્સ કરી. અહીં ગાયો રાખેલી છે, જો કેવી બેઠી છે ગાયો બધી આરામથી, ઉપર પંખા ચાલુ ને જો સ્વર્ગમાં બેઠી છે ગાયો એવું લાગે. પાણીની વ્યવસ્થા ને બધું મસ્ત છે. આ બધા છે મકાનમાં ને બધી ગયો એટલે. તો તમે અહીં કેટલા વર્ષથી આ મંદિરનું આ સ્થાપના તમે અહીંયા કરી?
પ્રાઇવેટ જ છે.
હે,
અમારી કોઈને અમે ડોનેશન નથી લેતા. કોઈની ઈચ્છા હોય તો ગાયનું ઘાસ નાખે, બાકી અમારું જાત ન્યાય અમારું કોઈને અમે અત્યાર સુધી ડોનેશન કે અમારો જુનાગઢ જિલ્લો.
એવું છે. તમારા મૂળ વતન જુનાગઢ જિલ્લો.
આપણે કઈ બાજુના જ બધા.
એટલે હું એ જ કહું, એટલે તો તમે વર્ષોથી અહીંયા આવી ગયા છો ને?
નહીં નહીં, અમે સુરત ધંધા પર, સુરત પેલા હીરાના ધંધા.
સુરત ધંધા છે, તો અત્યારે તમે હાવ એમાં નિવૃત્તિ લઈ લીધી.
નહીં, અત્યારે બધું જાત મહેનત કરીએ, અત્યારે બધું જાતે જ.
એટલે અહીંયા બધું જાતે કરો તો અહીંયા ધંધામાં તમે અત્યારે પૂરા, એટલે અહીંયાથી બધું.
નહીં, એ ધંધા પૂરા કરી મકાનો રાખ્યા છે સુરતમાં.
હા, ઠીક. એટલે અહીંયા છે ઓલી દવા ને બધું બનાવો છો, અહીંયા જ બનાવો છો ને?
અહીંયા જ બને છે. મારો છોકરો આજ બહાર ગયો છે.
એવું છે.
હવે બધી જે ઓર્ગેનિક વસ્તુઓ બને છે અને કેવી રીતે બનાવે છે એ આ શોપમાં જઈને આપણે જાણીએ અને જોઈએ. તમને પણ બતાવું કે એ કેવી કેવી વસ્તુઓ છે અંદર. બધી ઓર્ગેનિક જ છે, પોતાના ખેતરમાં જ વાવે છે અને ત્યાંથી જ બનાવવામાં આવે છે. જે હળદર છે, ચટણી છે, ચોખા છે, ગરમ મસાલો, મગ, દાળ, બધી પ્રકારની દાળો છે.
ગાયના ગૌમૂત્રમાંથી બનાવેલા સાબુ છે, ધૂપસળી છે અને ખાસ જે કપૂર અને ગોબરમાંથી બનાવે છે, જે આપણે યજ્ઞ કરીને એ બરાબર ગણાય છે. ઘરમાં ફક્ત એ આપણે સળગાવીને રાખી દઈને, હું તમને હમણાં બતાવું કે એનાથી એટલો ફાયદો થાય છે, નેગેટિવ ઉર્જા બધી બહાર નીકળી જાય છે.
આ સાબુ
હા, એ સાબુ છે.
એટલે નાવાનો છે કે વાળ નાવાનો છે?
હા, નહીં, નાવાનું છે. સ્મેલ નહીં આવે.
હમ ગોબરમાંથી જ બનાવેલું છે ને?
નહીં, ગાયનું ઘી હોય, ગોબર હોય ને બધું પાંચ વસ્તુ હોય.
એમ તો કેટલું જૂનું થવા દેવું પડે આઈટમ બનાવવા, કેટલો ટાઈમ પડતર
આને
એટલે ઘી બહુ જૂનું થવા દેવું પડે,
રાખ.
ઘીને.
વનસ્પતિ ને ઘી.
હા, એમ તો અહીંયા એ લોકો એ રીતે રાખે જ છે બધું.
હમ
પેલું મેન્યુફેક્ચર અહીંયા જ કરે,
હમ
અહીંયા અંદર પાછળ જ છે.
પાછળ છે. એમાં તો બધી વસ્તુઓ અમુક ટાઈમ સુધી પડી રહેવા દેવી પડે.
આ કપૂર છે.
હા, એ ભીમસેન કપૂર છે.
પેલી ગોળી આવે ને એ આ જુદું છે ને.
હા, ગોળી પણ આવે છે અને આવું થોડુંક એ ધૂપબત્તી જ છે.
હમ આ શું છે?
આપણે સ્ટીક આવે ને, અગરબત્તી જેવી સ્ટીક આવે
હા, આ
એ આ ટાઈપની. એ પણ એ કપૂર અને ગુગળ છે ને, એ ગાયના છાણની અંદર મિક્સ કરીને છે.
હમ
આ ટાઈપની ટીકી બનાવી હોય આને પ્રગટાઈને મૂકી દઈએ ને તો આખા ઘરમાં તમારે પેલું શું કહે, કપૂર ને ગુગળની સુગંધ થઈ જાય.
હા હમ એટલે આમાં ઈ જ હોય છે.
આમાં આ ફ્લેવરમાં છે, આ ખાલી ગુગળ ને એની જ છે, ગુગળ ને કપૂરની.
અચ્છા. હમ જો ગોબરમાંથી બનાવેલ ઘી ને ગોબરમાંથી બનાવેલો છે આ સાબુ. એની આવી રીતના જ રાખવાના એમ ને? હમ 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 હા,
સ્મેલ આવે છે.
આમાંય આવે ને પેલામાં
હા, આ એ જ છે પેલું જે.
આ ઈ નહીં, ઈ આ આપેલી, આ શું કહેવાય?
હા, એમાં અલગ અલગ ફ્લેવર છે બધી.
એમાં ફ્લેવર નાખેલી છે એટલે
હમ
એમાં ચંદન
પરફેક્ટ આના જેવી જ ના આવે.
હમ
આના જેવી ના, કેમ કે આ ગુગળ અને કપૂર છે.
બે જ વસ્તુ આમાં ત્રણેય છે, ફ્લેવર, ગૂગલ અને
હમ
હા, ના, એમાં ગુગળ કપૂર નથી. એમાં જે રોઝ છે તો રોઝ વાળું છે, તુલસી છે તો તુલસી વાળું છે, એવું
એવું છે.
હમ હમ
છે. અને એમાં અહીંયા સ્ટોરેજ કરીએ છીએ.
હમ.
જે અમે બનાવીએ ના, એટલે છે આરસીસી નું, એની ઉપર લીપણ કરેલું છે હાથથી.
આ બધું આ છાણમાંથી જ બનાવેલું છે ને? હા, એની ઉપર લીપણ કર્યું.
ખાલી લીપણ જ કરે.
આખા ઉપર, બધા ઉપર લીપણ કરેલું છે.
હમ હમ.
ગૌ ગોબર.
આ બધું અહીંયા શું છે, બધી વસ્તુ.
ઔષધિ બધી આમાંથી અહીંયા બને.
આવી રીતે ડ્રમ હોય ને, એમાં જે ગૌમૂત્ર હોય ને એને નીચે ના પડવા દઈએ, ડાયરેક્ટ લઈને પછી એમાં જે ઔષધિની દવા બનાવવાની એ ઔષધિ અંદર નાખીને પછી એને 3 મહિના 6 મહિના એનો જે પીરિયડ હોય એ પ્રમાણે રાહે, પછી એને પ્રોસેસ કરીને પછી એને બનાવીએ.
હા હા હમ. એટલે આ ગાયું જ્યાં છે
ગાયો પાછળ છે.
અહીંયા નીચે જારીને એવું રાખેલું હશે ને, કે સીધું ગૌમૂત્ર એમાં જાય.
હા હા હા
હમ. આને સડવા દેવું પડે અમુક ટાઈમ સુધી.
હા, અમુક ટાઈમ સડવા દેવું.
હા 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 હા
એ ઓગળી જાય ને ગૌમૂત્રમાં એ વનસ્પતિ ઓગળી જાય પછી જ એનો પ્રોસેસ થાય.
હા. અચ્છા.
આ પાછળ જો
હમ હમ.
ત્યાં પેલી ગૌશાળા.
આ ઓલું જૂનવાણી આપણે ગામડે ગોબર ગેસ બનાવતા એ જ છે ને?
હા હા,
એ જ છે અને ગેસ અહીંયા એ જ આવે.
હમ.
એ જ વપરાય છે
એ જ વપરાય.
અમે ગુંદી બનાવવા આવ્યા હતા ને તેથી એ જ ગેસ છે,
હા હા
અહીંયા. જે
પણ તેથી અમારે ના સેટિંગ આવ્યું બધું.
હા હા હા
ગૌશાળા પર ત્યાં છે પાછળ.
હા
આવી રીતે છે ને અહીંયા.
હા.
અહીંયા તો ઓછું છે, ત્યાં 35 વીંગામાં છે ખેતી ખાલી.
ઓ હા, એમાં આ બધું ઔષધિ જ બનાવે.
આજે ઔષધ. હા, એમાં.
અહીંયા ધરમપુરી.
હા, ધરમપુર.
હમ હમ
ત્યાં પેલું શું કહેવાય આપણે, મગફળી, હળદર, આંબામોર, દરેક વસ્તુ ત્યાં હોય. ધાણા, મેથી.
હમ.
આ સિંદૂરનો છોડ છે.
સિંદૂર?
હા, તમે નહીં જોયો હવે તો
ના ના, નથી જોયો એટલે જ ને. એટલે ઈ બી આવેલા છે કે શું છે એમાંથી?
હું તમને એ જ આપું છું ને બેન, આખું લઈ જાઓ, કોઈને બતાવશો તો પણ વિચારશે.
હમ
અને કોઈ વસ્તુ મસળીએ ને એવી રીતે આમ મસળો તમે તો તમને ખ્યાલ આવશે.
હમ.
બરાબર, આમ મસળો.
હા, સિંદૂર આવી રીતે બને છે?
હા, આ ઓરિજિનલ સિંદૂરના એ છે, પેલા કેમિકલ વાળા નહીં.
એમાં તો સ્મેલ આવતી હોય બધી અલગ અલગ ફ્લેવરમાં. ના, ખરેખર છે આ ઓરિજિનલ.
તમારા હાથથી જલ્દી જાય પણ નહીં, ઘસશો તો જ જશે.
હા, ના સાચું છે. પેલું તો આપણે તૈયાર લઈએ તો કલર હોય એમાં.
લઈ જાઓ બધું.
મેં તો કીધું ઓમ બનતું હશે મશીનમાં આવી રીતે આમાં. આવું તો પહેલી વાર જોયું.
એટલે ઓરિજિનલ સિંદૂર આવી રીતે જ થાય.
આ ગૌશાળા છે, જો કેવડી મોટી ગૌશાળા છે. બધી ગાયો ઘાસ ખાય છે. એવી એક સરખી ઘાસ ખાય છે. કઈની ગૌશાળા, બધી ગાયો કેવી લાઈનમાં છે. કેવા નિયમમાં જો આવી રીતે નિયમમાં મનુષ્ય રહી શકે? એવી લાઈનમાં બધી. પાછળ હજી નાની નાની વાછડીઓ કેટલી બધી છે, એ બતાવો. જો હે, કેવી ટંકોરી વાગે છે. વાહ, કેટલી બધી નાની નાની વાછડીઓ. આવ આજા આજા આજા. જો કેટલી બધી ભેગી થઈ ગઈ. કેવી બધી જો રાહ જોઈને ઊભી છે. કેવી સરસ છે બધી નાની. ઓલી ગાય તો જો કેવી સરસ નાની નાની લાગે. શિંગડા તો જોઈ ના મોટા પાછળ દેખાય છે. એ બધી લાઈનમાં જે અડધી છે ને એમાં આગળ હતી, અડધી અહીંયા છે બધી. આ બધું લીપણ છે ને ગાયના છાણમાંથી જ બનાવેલું છે. અને અહીંયા જો આ બધી ઔષધિઓ છે, આમાંથી બધી આ સાબુ ને બધું બનાવે છે આ લોકો. ગોબરમાંથી બનાવેલું છે બધું. ધૂપસળી ને ઘરમાં ગુગળનો ધૂપ કરીને એમાંથી જ બને બધું. જો હા, ટમેટા જો કેવા સરસ છે. વાવ, મસ્ત છે ટમેટા દેશી. હા, દેખાય છે. બધી અલગ અલગ ઘણી વનસ્પતિ છે. આટલી જ ગાય છે, બીજી છે હજી પેલી અંદર છે એ જ ને? અચ્છા, એવું.
આ છે ને સિંદૂરનું ઝાડ છે આખું. જો અહીંયા નજીક આવો, બતાવું તમને. જો આમાં જે અંદર બી દેખાય છે ને, અંદર બી, આ બી ને છે ને આમ કાઢી લઈને એટલે એને પછી આમ ઘસવાનું, એટલે હાથમાં સિંદૂર થઈ જાય તમારે. જો આવી રીતે આ ઓરિજિનલ સિંદૂર છે. આપણે બહાર તો લઈને બધું કલરવાળું આવતું હોય મિક્સ, આ ઓરિજિનલ છે. જો આખું આ એનું ઝાડ છે, બધા આવી રીતના બીમાંથી બનાવે. જો ખુલી ગયા છે, જો કેટલા બધા અહીંયા દેખાય છે, આમાં અહીંયા જો દેખાય છે, આવા બી માંથી આ ખુલી જાય. આ ઝાડવામાં છે આખું.
આ બધી બોટલોમાં ગૌમૂત્ર ભરેલું છે અને એને અમુક ટાઈમ સુધી ભરીને રાખવામાં આવે અને તે સડી જાય ને પછી એમાંથી ઔષધિ બનાવવામાં આવે છે.
બંધ છે બધું, પણ આમાં બનાવતા હોય અંદર બધું અલગ અલગ પ્રોસેસ થાય. બહુ સરસ છે. ક્યારેક જરૂર આવજો તમે, આવો ત્યારે મુલાકાત લેજો. કાઠિયાવાડના જ છે. બહુ સરસ છે હો. હા, અહીંયા રસોડું છે.
એટલે આમ ઝાઝા માણસો હોય ને તો બાકી અંદર છે રસોઈ.
હા, ત્યારે અહીંયા બનાવો.
હા, થોડા બે ત્રણ જણા હોય ત્યાં બને.
હા, રસોઈ બનવા માંડી. ઝારના છે આ રોટલા,
હા, નકરી જાય ના
તો એ હાથેથી થઈ જાય.
થઈ જાય હો, આ જેવડો કરવો હોય એવડો થઈ જાય. હા, જવાય ત્યાં.
હા, નહીં તો ફાટી જાય. તો સારું કે હાથે જ થાય છે.
જય શ્રી.
આ બધું છાણ બનાવેલું છે ને, એના ઉપર છાણથી લીપણ કરેલું છે બધું. જો હોલ છે આ ઉપર સાધના કરવા માટેનો, દરવાજા ને બધું છે. આવી રીતના બધું છાણથી જ લીપેલું બધું છે અહીંયા. નિરોગી રહો, સ્વસ્થ રહો. ઉપર આવી રીતના બધે જવાનું છે. આખો સાધના માટેનો હોલ બનાવ્યો છે. જો ખુરશી ને બધું બધું છાણમાંથી લીપીને બનાવ્યું છે. અચ્છા, ખુરશી ઉપર એ છાણ લગાવ્યું છે, લીપણ કર્યું છે આખી ખુરશી ઉપર. આ દિવાલોમાં અહીંયા ભગવાનનું મંદિર છે. આખો મોટો હોલ છે. જો
અહીં બેસીને સાધના કરવાની અલગ અલગ વિભાગ બનાવ્યા છે. એ ભગવાનનું મંદિર છે. બેસવા માટેની ખુરશીના ટેબલ ને બધું આની માથે છાણથી લીપણ કર્યું છે. ચાલો, ક્યારેક આવજો. જો બહુ સરસ છે જોવા જેવું.
હોલ મોટો.
બહુ મોટો છે બધી જોઈ ખુરશી ને બધું. ક્યારેક જરૂર આવજો. ગાયના છાણનું કેટલું મહત્વ છે અહીંયા આવીને તમે જોશો ને ત્યારે તમને ખ્યાલ આવશે કે ખરેખર જીવનમાં જરૂરી છે આપણા માટે કે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. બધી વસ્તુ પણ એની જ બનાવેલી છે.
તો આખી ગૌશાળા જોઈ અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો દરેક વસ્તુ ગૌમૂત્ર અને ગોબરમાંથી જ બનાવેલી છે, એટલે ખાસ તેનો ઉપયોગ પણ સારો. એટલે અમે પણ થોડીક વસ્તુઓ લીધી અને ફરી પાછા આવશું ત્યારે વળી લેશું.
આવી ગયા, હવે બનાવશું દૂધીના ઢોકળા. બનાવી નાખી હમણાં, પછી જમી લઈ. બહુ સરસ હતું મંદિર ને બધું જોવા જેવું, જરૂર જાજો ત્યાં આવો ત્યારે. અને ખરેખર છાણમાંથી જ બધું બનાવેલું હતું ને એ ખરેખર જોવા જેવું છે અહીંયા, તો ત્યાં પણ જવા જેવું છે. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું આવી જ માહિતી સાથે.